સતાધારનો વિવાદ હવે સમવાનું નામ નથી લેતો. એક પછી એક વિવાદ આમાં વકરતા જાય છે, એક પછી એક આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ થતા જાય છે. હવે જ્યારે આખા મુદ્દાને લઈને જ્યારે વિવાદ વકરી રહ્યો છે ત્યારે હવે અખિલ ભારતીય સંત સમિતિ છે તે જે આ સત્તાધારના મહંત, જે વર્તમાન મહંત છે વિજય બાપુ, તેમના સમર્થનમાં આવી છે. હવે શું છે વાત, તેમની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. જે રીતે સત્તાધારનો વિવાદ હવે દિવસે ને દિવસે વકરી રહ્યો છે ત્યારે અનેક સાધુ સંતો અને એમની સાથે જે અઢારે વર્ણના લોકો છે તે પણ જે વિજય બાપુ છે તેમના સમર્થનમાં આવી રહ્યા છે. આપણે સુરતમાં પણ જોયું હતું, જે સુરતના લોકો છે તે પણ વિજય બાપુ છે તેમના સમર્થનમાં આવ્યા હતા. હવે ગઈકાલે સાંજે એક મહત્વપૂર્ણ બેઠક છે તે સત્તાધારમાં મળી હતી અને આ બેઠકની અંદર અખિલ ભારતીય સંત સમિતિ છે તેમના અનેક સાધુ સંતો આ બેઠકમાં હાજર રહ્યા હતા અને બધા જ સાધુ સંતોએ જે આ વિજય બાપુ છે, વિજય મહંત છે તેમને સમર્થન આપ્યું હતું. અને આખી જે આ બેઠક મળી હતી તેમાં કહેવામાં આવ્યું છે કે સંત સમિતિએ વિજય બાપુને સમર્થન જાહેર કરી દીધું છે. વિવાદ મુદ્દે વિજય બાપુ સાથે અમે ચર્ચા પણ કરી લીધી છે. કાયદાકીય કાર્યવાહી કરવાની સંત સમિતિની તૈયારી પણ છે. અને આખો જે આ મામલો સામે આવ્યો છે તેમાં સનાતન ધર્મને બદનામ કરવાનું ક્યાંક કાવતરું રચાયું હોય તેવી પણ અત્યારે આ બેઠકમાં ચર્ચા થઈ છે. કારણ કે જે રીતે નીતિન ચાવડા છે, વિજય બાપુના મોટા ભાઈ, તેમણે આક્ષેપ લગાવ્યા હતા વ્યભિચારના, તેમને લઈને ક્યાંક જે આ વિજય બાપુ છે તેમણે થોડા દિવસો પછી પોતાનું મૌન તોડ્યું અને કહ્યું હતું કે અમારી ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે બધા ખોટા છે. એટલે હવે જ્યારે વિજય બાપુના સમર્થનમાં સાધુ સંતો આવી રહ્યા છે, એક પછી એક નિવેદનો પણ જાહેર થઈ રહ્યા છે. કોઈ કહી રહ્યું છે કે વિજય બાપુ આ બધામાં સંડોવાયેલા છે, તેમની આવી બધી કામગીરી છે. પરંતુ બીજી તરફ હવે જ્યારે અખિલ ભારતીય સંત સમિતિ મેદાનમાં આવી હોય તો હવે એ જોવાનું છે કે વિજય બાપુ સાચા છે કે ખોટા, કારણ કે હવે એક સમિતિની રચના કરવાની પણ તૈયારી આ લોકોએ દાખવી દીધી છે. અને હવે જ્યારે આખો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે ત્યારે આ મુદ્દામાં જે Banaskantha ના મહંત છે rajendrgiri બાપુ, તે પણ હવે આ વિવાદમાં આવ્યા છે. તેમણે પણ આ વિવાદમાં ઝંપલાવ્યું છે અને વિજય બાપુને સમર્થન આપ્યું છે. આ એ જ બાપુ છે જેમને આપણે હંમેશા જ્યારે વાવની પેટા ચૂંટણી હતી ત્યારે આપણે એમની પાસેથી સાંભળ્યું હતું કે આ વખતે કોણ જીતવાનું છે, એ બધી જ માહિતી જ્યારે આ rajendrgiri બાપુએ આપી હતી તે આ વખતે હવે સત્તાધારના વિવાદમાં પડ્યા છે. સત્તાધાર ગયા હતા અને વિજય બાપુને સમર્થન આપ્યું છે. rajendrgiri મહંત અને એમની સાથે બીજા બધા ઘણા પણ સાધુ ત્યાં ઉપસ્થિત હતા, તેમણે પણ જે વિજયગીરીને સમર્થન આપ્યું છે તે સાંભળી લઈએ.
આવ્યા છે અને જે આક્ષેપો થયા શું કયો?
હું મહંત રાજેન્દ્રાનંદગીરી, કાર્યકારી અધ્યક્ષ, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત. આ વિવાદ મેં મીડિયામાં, સોશિયલ મીડિયામાં અને બધામાં જાણ્યો, જોયો. પહેલી વાત તો એ છે કે સંત સમિતિ અને ખૂબ જ સખત શબ્દોમાં આકરી રીતે વખોડે છે.
સનાતન શ્રદ્ધા કેન્દ્રો જે છે એ સનાતન શ્રદ્ધા કેન્દ્રોને બદનામ કરવાની એક સાજિશ ચાલી રહી છે અને એ સાજિશના ભાગમાં કોઈ ગમે તે રીતે ગમે ત્યાંથી એકબીજાને હાથા બનાવે અને પછી એ ઘરના હોય કે બહારના હોય, પણ એને હાથા બનાવીને જે આ પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે એ પ્રવૃત્તિ ખૂબ ખોટી છે. હમણાં જ અમારા મોહનદાસજીએ જે જણાવ્યું છે એ પ્રમાણે અમે સંતોની કોઈ પણ તકલીફ હોય ત્યારે એની સાથે લડીએ છીએ, એની સાથે રહીને એની સામે જે અમારે પ્રયોગ કરવો પડે કરીએ છીએ. આમાં પણ અમારી એક ખુલ્લી વાત છે કે કેટલાક લોકો માત્ર સનાતન ધર્મને બદનામ કરવાની જે કોશિશ કરી રહ્યા છે એ ખૂબ ખોટું છે. હું તો મીડિયાના ભાઈઓને પણ વિનંતી કરવા માગું છું કે આપ લોકો એક વસ્તુ એ વસ્તુ બહાર લાવો ને કે મસ્જિદમાં શું ચાલે છે, મદ્રેસામાં શું ચાલે છે, દરગાહમાં શું ચાલે છે, તો ત્યાં તો કોઈ જવા જ દેતું નથી, એન્ટ્રી જ નથી એટલે વાત નથી. અહીંયા બધા આવી શકે એટલા માટે આ બધી વાતો આપણે ઊભી કરવાની. તો આખરે સનાતન ધર્મ નબળો પડે છે.
મારું બોલવું
સનાતન ધર્મ નબળો પાડવા માટેની જે આ સાજિશ છે, આપ સૌ મારાથી વિશેષ જાણો છો અહીંયા કે આ sat no aadhar છે, અહીંયા રોટલો છે, ઓટલો છે, ગરીબોની સેવા છે, પશુ પંખીઓની સેવા છે, ગાયોની સેવા છે. અને આજકાલની વાત નથી, વર્ષોથી આ ચાલ્યું આવે છે. અને જે લોકો જે વાતો કરે છે એ પણ એમ કહે છે કે આ આટલા વર્ષથી આટલા વર્ષથી તો આટલા વર્ષ ક્યાં ગયા હતા તમે બધા? હવે તમને ક્યાંથી આ બધા પ્રશ્નો સૂજ્યા છે? તો આ પાછળ આખી યોજના છે. એની અંદર જે લોકો કામ કરી રહ્યા છે એને સરકારે, પોલીસે અને મીડિયાએ પણ શોધી કાઢવા જોઈએ કે ખરેખર આ કોણ છે અને શા માટે આ ચાલી રહ્યું છે. વિજયદાસજી કંઈ બે દિવસમાં આવ્યા નથી કે ચાર દિવસમાં આવ્યા નથી ને આ બધું થઈ રહ્યું છે, પરંતુ જે આ બદનામી થઈ રહી છે ખૂબ ખોટી થઈ રહી છે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. અને એટલા માટે અમારે અખિલ ભારતીય સંત સમિતિએ જે કંઈ પગલાં ભરવા પડશે એ અમે પણ ભરીશું અને અમે પણ એમની સાથે છીએ. રાજકીય રંગ એટલે એવું છે કે રાજકીય રીતે કોણ હશે શું હશે એવું નથી લાગતું અમને, પણ તમને બધાને જે ખબર છે એમ કે આ પ્રશ્ન એમના પરિવારમાંથી જે ઊભો કરવામાં આવ્યો છે તો એમાં એવું બની શકે છે કે એમને કોઈ સપોર્ટ કરતું હોય, એમને કોઈ આમાં લાવતું હોય એવું બની શકે. એવું કંઈ સ્પષ્ટ મારી પાસે કોઈ આધાર નથી,
માં પડદા પાછળ કોઈ હોય, બીજા સંતો હોય કોઈ.
તે એવો કોઈ આધાર મારી પાસે નથી, કારણ કે તમારો બીજો.
જી હજી આજે જે સંતો મળ્યા છે, સનાતન ધર્મની આવી વાતો થાય છે, આક્ષેપો લાગે, શું કહો?
ये आक्षेप खोटा छे, आज से नहीं, सतयुग त्रेता से दो प्रकृति होती रही है कि दानव और देव। जो दानव लोग होते हैं वो संत महापुरुषों के ऊपर, ऐसे राजा महाराजाओं के ऊपर पहले से निंदा वो ये सब करते आए हैं, वो आज भी हैं, ये कलयुग में भी आज हैं। इसलिए satadhar सनातन धर्म की विश्व की एक मानी हुई गद्दी है, उस गद्दी पे जो बैठता है वो संत समाज और सनातन धर्म का वो गादीपति जिसको एक बार तिलक हो गया है उसको में किसी की शक्ति नहीं है कि उसको हटाने हटा सके या हटाने की बात कर सके। वो अपने मौका दरेक व्यक्ति राजा होता है, कुछ भी बोल सकता है, लेकिन ऐसी गद्दी पे जो आक्षेप किया है उसको भोगना पड़ेगा। और संत समिति का कार्यकारी अध्यक्ष मोहनदास में और श्री rajendrgiri जी महाराज श्री कार्यकारी अध्यक्ष श्री संगठन मंत्री श्री मानसरोवर दास जी, संत समिति के सभी संत यहाँ आए हुए हैं। मैं प्रयागराज था, खास इसीलिए आया हूँ कि ये जो satadhar के ऊपर जो दुष्ट लोग ऐसी जो दृष्टि रखते हैं और ऐसी जो भावना और उसको निंदनीय जो शब्दों का जो प्रयोग कर रहे हैं, उसको जो नीचा दिखलाना चाहते हैं, सूर्य के ऊपर मट्टी फेंकने से वो अपने ऊपर मट्टी आती है, वो उनको जान लेना चाहिए। और यहाँ के जो गादीपति उनको पुरातन और परंपरा अनुसार जो बैठाला गया है, इसलिए वही हमारे गादीपति हैं। उसके लिए हम लोगों को चाहे कुछ भी बलिदान संत समिति के देना पड़े उसको हम लोग तैयार हैं। हमारे देखो जो बापू गादीपति व्यवस्था कर रहे, सुंदर व्यवस्था कर रहे। भारत में चाहिए कि आज के सनातन धर्म में ओटला और रोटला वो दोनों चीजों को वो कर रहे, रोटला भी दे रहे हैं, ओटला भी दे रहे हैं और सुंदर धर्म का प्रचार कर रहा है। किसी को नहीं अच्छा लगता, किसी को मोतिया का जो आंख खराब हो जाती है उसको धरती अच्छी नहीं दिखती है तो उसको ऑपरेशन कराना चाहिए, बाहर जाए के कहीं जाना चाहिए। लेकिन ऐसे महापुरुष के ऊपर जो वो निंदा कर रहे हैं, गलत आक्षेप कर रहा है, एकदम हमें सख्त संत समिति उसका विरोध करती है और उसके लिए जो कदम उठाना पड़ेगा उसको उठाने को हम लोग तैयार हैं। हमारे देवती देवता एक हाथ में आशीर्वाद देते हैं और एक हाथ में शस्त्र रखते हैं। मैं अखाड़ा का खाकी अखाड़े का श्रीमान थे, हमारे यहाँ अस्त्र भी होता है, शस्त्र भी होता है और आशीर्वाद भी होता है उसका, जहाँ जिसकी जरूरत पड़ेगा ये गद्दी की रक्षा के लिए और ये गादीपति की रक्षा के लिए उसका मैं प्रयोग करूंगा। इसलिए उनको शांति से बैठना चाहिए। मैं तो महाराज जी से प्रार्थना करके जाऊंगा, किया भी हूं कि ऐसे व्यक्तियों के ऊपर एफ I R करना चाहिए। वो यहाँ बैठे बैठे हम लोग लड़ेंगे, संत समिति लड़ेगी, एफ I R जो होगी उनकी संत समिति लड़ेगी। आपको मालूम होगा कि राजकोट में एक संत को लोग गलत ढंग से आक्षेप करके उनका मर्डर कर दिए थे। दस दिन के अंदर वो सब अपराधियों की धरपकड़ कराया था, आज भी जेल में है। ये संत समिति का नियम है, इसलिए मैं मेरी श्रद्धा इस गद्दी के ऊपर है और यहाँ की गादी के ऊपर है, अन्यत्र किसी व्यक्ति के ऊपर नहीं है।
હાજી બાપુ.
શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર અંબિકા પીઠાધીશ મહંત શ્રી રમજુ બાપુ અંબિકા આશ્રમ સાંગાણા. આજે જે કઈ સતાધારનો મુદ્દો છે એ ખરેખર હાવ ખોટો મુદ્દો છે. હાવ એટલે હાવ ઉપજાવી લીધેલું છે, એમાં કાંઈ પણ વસ્તુ નથી. અને અહીંયા પશુ પણ પૂંજાય છે. સતાધારમાં જે પાડો જો પીરથીને પૂંજાતો હોય, આવી જગ્યા હોય અને એ જગ્યાના મહંત શ્રી વિજય બાપુ હોય અને પછી એના ઉપર આપણે કઈ કોઈ વિધર્મી માણસો કાંઈ પણ પગલું ભરતા હોય તો એ ખરેખર ખોટું છે. એ એ એને કરવાની જરૂર નથી. પણ મારું તો એટલું જ કહેવું છે કે આજે નહીં, ગમે તારે ગમે ત્યાં સનાતન ધર્મની સામે કોઈ આંગળી સિંધ છે અને એની આંગળીને વાંકી વાળવા માટે અમે અખિલ ભારતીય સંત સમિતિ સાધુ સમાજ પગલા ભરવા માટે ત્યારથી પગલા ભરવા માટે કટિબદ્ધ છીએ અને અમે એની સામે પગલા ભરશું. હું એટલું જ કહું છું, મેં હમણાં જ મંજૂરી લીધી કે તમે બધા કહેતા હોય તો આવા વિધર્મી સામે એફઆર ફાડવી જરૂરી છે, કારણ કે આવા વ્યક્તિઓને સામે પડવું જ જોઈએ અને આવા વ્યક્તિઓને દબાવવા જ જોઈએ. કારણ કે હાવ એટલે હાવ ઘરના મામલા છે, એ સંસ્થામાં શું કામ લાવવા, ઘરનો મામલો સનાતનમાં શું કામ લાવવો, એ તો આપણા અંગત મામલા છે. એટલે આ મામલો આમાં ન લવાય અને લાવ્યા હોય તો એને સમજી અને ઉભું રહી જવું જોઈએ. આવી મારી અપીલ છે આપ સૌને. મારા જય સિયારામ. જેમ.
હવે અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે કાવતરું ઘડવામાં આવ્યું છે. હવે એ જોવાનું છે કે જો એક સમિતિની રચના થાય તો જ તટસ્થપણે જે આખો જે વિવાદ છે તે સામે આવે, કારણ કે આમાં એક પછી એક વિવાદ આવી રહ્યા છે, નિવેદન પણ આવી રહ્યા છે. હવે એ જોવાનું છે કે નિવેદન આવે છે તેમાં કોણ સાચું છે, કોણ ખોટું છે, કારણ કે હવે જ્યારે સમિતિની રચના થશે, જ્યારે સરકાર આમાં દખલઅંદાજી કરશે ત્યારે ખબર પડશે કે આમાં વાંક કોનો છે. કારણ કે જે રીતે આપણે જુનાગઢમાં પણ જોયું હતું કે જુનાગઢના સાધુ સંતો ગાદી માટે ઝઘડી રહ્યા હતા, જે રીતે જુનાગઢ બાદ હવે satadhar વિવાદમાં આવ્યું, એક પછી એક વિવાદ થયા. પહેલા જુનાગઢમાં આપણે જોયું કે ગાદી માટે વિવાદ થયો, પછી સતાધારમાં આવ્યો તો કે જમીન બાબતે વિવાદ થયો. હવે એ જોવાનું છે કે આ વિવાદ કેટલા સાચા છે અને કેટલા ખોટા, કારણ કે હવે એક પછી એક સાધુ સમાજ છે એ આખો જ આ વિવાદમાં સંપડાઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે કોઈક કહ્યું છે કે વિજય બાપુ સાચા છે, કોઈ કહી રહ્યું છે કે વિજય બાપુ ખોટા છે. જે રીતે હવે ગઈકાલે રાત્રે એક આ બેઠક મળી હતી, મહત્વપૂર્ણ બેઠક કહી શકાય, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.